રાજ્યમાં ભારે વરસાદની સ્થિતિ પર રાજ્ય અને કેન્દ્ર સરકારની ચાંપતી નજર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કંટ્રોલ રૂમ પરથી કરી બેઠક, તો ગૃહમંત્રી અમિત શાહે પણ મુખ્યમંત્રી સાથે કરી વાત અને મેળવ્યો સ્થિતિનો તાગ. શક્ય તમામ મદદની આપી ખાતરી. આગામી અડતાલીસ કલાક ગુજરાત માટે ભારે. ડીપ ડિપ્રેશનની અસરના કારણે પચીસથી વધુ જિલ્લાઓને મેઘરાજા ધમરોળશે. કચ્છ, મોરબી, ભાવનગર સહિતના જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહીના પગલે રેડ એલર્ટ. બનાસકાંઠા, સાબરકાંઠામાં ઓરેન્જ એલર્ટ. ભારે વરસાદથી દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં સ્થિતિ વણસી. અંબિકા નદીનું જળસ્તર વધતા બિલીમોરા શહેરના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ, તો મધ્ય ગુજરાત પર મેઘરાજા ઓળઘોળ. સુરેન્દ્રનગર, પંચમહાલ સહિતના વિસ્તારોમાં ઊભા પાકને જીવનદાન મળતા ખેડૂતોમાં ખુશી. સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ મેઘમહેર. લાંબા સમયના વિરામ બાદ કચ્છના મુન્દ્રા, અંજારમાં વરસાદથી બફારામાં લોકોને રાહત, તો મોરબી, વાંકાનેર અને રાજકોટમાં પણ વરસાદી ઝાપટા. રાજ્યમાં ભારે વરસાદથી જનજીવન પ્રભાવિત. મોરબીમાં તેજ પાણીના પ્રવાહમાં ફસાયેલ સાત લોકોની શોધખોળ હજુ પણ ચાલુ. નર્મદાના મોવી ડેડિયાપાડા રોડ ઉપર પુલનું ધોવાણ થતાં વાહનોની અવરજવર પર પ્રતિબંધ. અંબિકા નદી તેના રૌદ્ર સ્વરૂપે. મધ્યપ્રદેશ અને ગુજરાતમાં ભારે વરસાદથી ડેમમાં પાણીની ભારે આવક. ભરૂચ ખાતે નર્મદાની જળ સપાટી ભયજનક સપાટીથી અડધો ફૂટ દૂર. સુરેન્દ્રનગરનો ધોળીધજા ડેમ થયો ઓવરફ્લો. રાજપીપળા પાસે કરજણ નદી બે કાંઠે થઈ વહેતી, તંત્ર બન્યું સાબદું. લદ્દાખમાં પાંચ નવા જિલ્લાઓ બનાવાશે. ઝંસ્કર, દ્રાસ, શામ, નુબ્રા અને ચાંગથાંગ જિલ્લા બનાવવા અંગે ગૃહ મંત્રાલયની જાહેરાત. ગૃહમંત્રીએ કહ્યું, નવી તકોનું સર્જન કરવા સરકાર પ્રતિબદ્ધ. જમ્મુ કાશ્મીરમાં ચોવીસ વિધાનસભા સીટો ઉપર ચૂંટણીના પગલે રાજકીય હિલચાલ તેજ. ભાજપે કિશ્તવાડથી શગુન પરિહાર, અનંતનાગ પશ્ચિમથી મોહમ્મદ રફીક વાણીને ઉતાર્યા મેદાનમાં, તો આપ અને ગુલામ નબી આઝાદના ડીપીએપી પક્ષ દ્વારા પણ પ્રથમ તબક્કાના ઉમેદવારના નામની જાહેરાત.
પાકિસ્તાનના બલુચિસ્તાનમાં મોટો નરસંહાર. બંદૂકધારીઓએ ત્રેવીસ લોકોને વાહનમાંથી ઉતારી અંધાધૂંધ ગોળીબારથી મોતને ઘાટ ઉતાર્યા. આઈડી કાર્ડ ચેક કરી બનાવાયા નિશાન. બલુચિસ્તાન લિબરેશન આર્મીનો પાકિસ્તાનની સેના પર હુમલાનો દાવો. આજે દેશભરમાં આનંદ ઉલ્લાસ સાથે જન્માષ્ટમી પર્વની થશે ઉજવણી. મથુરા, વૃંદાવન સહિતના મંદિરોમાં ભગવાન શ્રીકૃષ્ણને વહાલના વધામણા. દ્વારકામાં દ્વારકાધીશને સોના ચાંદીના આભૂષણો, શામળિયાને હીરાજડિત મુકુટનો કરાયો શૃંગાર. લાલજીના દર્શન માટે ભક્તોની ભારે ભીડ.